તો જોઈ શકો છો આ કંપની કંપનીમાંથી જે આ ટાઈપનું કાર્બેટર આવે છે, તમે જોઈ શકો છો. તો જોઈ શકો છો આપણે કાર્બેટર ચડાવી દીધું છે. જોઈ શકો છો કમ્પ્લીટલી આપણે કાર્બેટર ચડાવી દીધું છે. તો હાલો દોસ્તો, સ્વાગત છે તમારો મારી YouTube channel J R B only મોજમાં. આપણે તમારા માટે સ્પેશિયલ લઈને આવ્યા છીએ. આપણી પાસે છે સાઈન, એમાં આપણે કાર્બેટર બદલાવાના છીએ. ચાલો તો તમને એ દેખાડીએ. જોઈ શકો છો તમે, આપણે આમાં સાઈનનું કાર્બેટર બદલાવાના છીએ.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
એવરેજ આવતી નથી અને લીવર પિકઅપ સરખું પકડતી નથી, એટલે આપણે સાઈનમાં જે બીજા મોડલનું જે કાર્બેટર નીકળ્યું છે એ આપણે લાવ્યા છીએ, એ બદલાવાના છે. ચાલો તો તમને એ દેખાડું. તો જોઈ શકો છો આપણે આ જેનું પિસ્ટનવાળું જે આપણે આવે છે, સ્પ્લેન્ડરમાં આવે છે, એ ટાઈપનું કાર્બેટર આવ્યું છે એનું તમે જોઈ શકો છો.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
એ આપણે આમાં સાઈન ગાડીમાં ચડાવવાના છે. ચાલો તો વિડીયોમાં આગળ બનાવી રહેજો. તમને ખોલી અને પછી આ કાર્બેટર દેખાડશું અને આ કાર્બેટર પહેલાં ખોલી નાખીએ. ચાલો તો આ કાર્બેટર ખોલી નાખીએ. તો જોઈ શકો છો આ કંપની કંપનીમાંથી જે આ ટાઈપનું કાર્બેટર આવે છે, તમે જોઈ શકો છો.
अरे मेरे को तो मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को भी हो रहा है।
બહારથી જ લીવર વાયર લાગે છે આમાં. ને જે આપણે નવું લાવ્યા છીએ એમાં જે સ્પ્લેન્ડર ટાઈપ આવે છે એવી રીતના જ આવે છે કાર્બેટર. તમે જુઓ, બહાર કાઢી અને તમને દેખાડું. તો જોઈ શકો છો આવી રીતના કાર્બેટર આવે છે
तो क्या नाचो मैं?
અને જે આમાં આવે છે એ આ ટાઈપનું આવે છે. જોઈ શકો છો અંદરથી લીવર, બહારથી લીવર વાયર આવે છે ને આ જે આવે છે એ અંદરથી આવે છે. આપણી સ્પ્લેન્ડર ટાઈપમાં આવે છે. આનાથી એવરેજ પણ વધી જાય અને પિકઅપમાં પણ ફેર પડી જાય છે, ઘણો ખરો ફેર પડી જાય છે. ચાલો તો આ કાર્બેટર કાઢી નાખીએ અને આ ચડાવીએ અને પછી તમને દેખાડી. તો વિડીયોમાં આગળ બના રહેજો. તો જોઈ શકો છો આમાં લીવર વાયર પણ અલગ જ લાગશે. આમાં જે લીવર વાયર આવે છે સાઈનમાં એ ન હાલે, આમાં અંદરથી લીવર વાયર આવે છે. જોઈ શકો છો આ લીવર વાયર આપણે કાઢી નાખવાના છે, બદલાવવો પડશે આ વાયર. ચલો તો એ વાયર કાઢી નાખીએ અને આ વાયર ચડાવી દઈએ, પછી તમને દેખાડી. કાર્બેટર અડધું ફિટ કર્યું છે, આપણે ચડાવશું. પહેલાં લીવર વાયર ચડાવવો પડશે. જોઈ શકો છો તમે, આપણે લીવર આ પહેલાં ચડાવી દઈએ વાયર. ચાલો તો તમને પછી દેખાડીએ. તો જોઈ શકો છો આપણે કાર્બેટર ચડાવી દીધું છે. જોઈ શકો છો કમ્પ્લીટલી આપણે કાર્બેટર ચડાવી દીધું છે અને લીવર વાયર પણ નાખી દીધો છે. તમે જોઈ શકો છો, તમને દેખાતું હશે, લીવર વાયર પણ આપણે કમ્પ્લીટ નાખી દીધો છે. આ એનું જૂનું કાર્બેટર અને લીવર વાયર બંને આપણે કાઢી નાખ્યું છે અને કમ્પ્લીટ આપણે ચડાવી દીધું છે અને પાઇપ પણ એની ચડાવી દીધી છે પેટ્રોલની. ચાલો તો ચાલુ કરીએ પછી તમને દેખાડીએ. તો જોઈ શકો છો આપણે ગાડી ચાલુ કરી નાખી છે. જોઈ શકો છો, તમને અવાજ સંભળાવું આપણે કાર. તો જોઈ શકો છો કમ્પ્લીટ આપણું સાઈનમાં કાર્બેટર ફિટ થઈ ગયું છે. અને વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આપણે પહેલાં રાઉન્ડ મારી લઈએ, ગાડીને કમ્પ્લીટ ફિટ કરી અને આટો મારી લઈએ કેમ છે કેમ નહીં. ચાલો તો તમને પછી મળીએ. તો જોઈ શકો છો આપણે કમ્પ્લીટ આટો મારી દીધો છે અને કમ્પ્લીટ થઈ ગઈ છે ગાડી. ચાલો તો તમને ચાલુ કરીને ફરી એકવાર દેખાડી દઈએ. જોઈ શકો છો પહેલી જ કિકે ચાલુ થઈ ગઈ છે ગાડી.
તો આપણે કમ્પ્લીટ થઈ ગઈ છે સાઇન. આપણે એમાં કાર્બેટર બદલાવ્યું, તમે જોયું આજે. અને વીડિયો સારો લાગ્યો, વીડિયો કેવો લાગ્યો? વીડિયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે જે બીજું આવે છે એવડું એ જ નાખ્યું છે, તમે જોઈ શકો છો. હોન્ડા સાઇનનું જે નવું બીજું વર્ઝન આવી ગયું છે, તમે જોઈ શકો છો. આવ્યું છે હોન્ડા સાઈન એકસો પચીસ બીએસ, જોઈ શકો છો. આપણે નાખી દીધું છે અને કમ્પ્લીટ થઈ ગઈ છે ગાડી. ચાલો તો વીડિયો પછી લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.